સ્વચ્છતા માત્ર શરીરની નહીં, પરંતુ મન અને આસપાસના વાતાવરણની પણ એટલી જ જરૂરી છે. સ્વચ્છ પરિસ્થિતિમાં રહેતા મન પ્રસન્ન બને છે અને આરોગ્ય ટકી રહે છે. ગંદકી માણસને આળસ, બેદરકારી અને નકારાત્મકતા તરફ દોરી જાય છે, જ્યારે સ્વચ્છતા ઉત્સાહ અને સકારાત્મકતા પેદા કરે છે. ઘરની, રસ્તાની કે સમાજની પ્રત્યેક જગ્યાની સ્વચ્છતા આપણી ફરજ છે. જે રીતે બહારની સફાઈ જરૂરી છે, તેમજ મનની અંદરની સ્વચ્છતા પણ એટલી જ અગત્યની છે. સાચી પ્રગતિ એ જ છે જ્યાં સ્વચ્છતા જીવનશૈલીનો અભિન્ન ભાગ બને છે.
આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા એક દિવસના સ્વચ્છતાના અભિયાન માત્ર સ્વચ્છતાનો સંદેશો આપે છે. મિત્રો, આપણને ખબર છે કે અત્યારના સમયની અંદર શાળાની અંદર, કોઈ પણ સંસ્થાની અંદર, કોઈ સરકારની અંદર, સરકારની ઓફિસમાં કેટલાક અભિયાનો ચાલતા હોય છે. એમાં આપણે એ પણ જાણીએ છીએ કે સમાજમાં સ્વચ્છતાથી રહેવું જોઈએ, એટલે કેટલીક કેટલીક શાળાની અંદર કે સંસ્થાની અંદર એક દિવસના સ્વચ્છતાના અભિયાનની વાત થતી હોય છે. હવે તમે વિચાર કરો કે એક કોઈ સંસ્થાની અંદર એક દિવસના સ્વચ્છતાના અભિયાન માટેનું એલાન કરવામાં આવ્યું, તો જે કોઈ સંસ્થાના હેડ હતા એના મારફત, એટલે કે દરેકે દરેક કર્મચારીએ આખો દિવસ આ જે ઓફિસ છે એ ઓફિસને સ્વચ્છ બનાવવાની, ઓફિસની આસપાસનું ગ્રાઉન્ડ છે એ પણ સ્વચ્છ બનાવવાનું અને સાથોસાથ પોતે પણ સ્વચ્છતાની ભૂમિકા ઉપર આસપાસમાં રહેતાના માણસોને પણ આ સ્વચ્છતાનો સંદેશો આપવાનો. આ વાત નક્કી થઈ. ત્યાર પછી એની આસપાસ રહેતા એક અધ્યાપકને એમ કીધું કે તમે મુખ્ય મહેમાન તરીકે આવો, અમારું આ સ્વચ્છતાનું અભિયાન અમે આવતીકાલે રાખેલું છે. ત્યારે એ અભિયાનમાં મુખ્ય મહેમાન તરીકે પહેલા અધ્યાપક આવે છે. ઉદ્ઘાટનની શરૂઆત કરતી વખતે અધ્યાપક એમ કહે છે કે આપણે એક દિવસનો આ અભિયાન કરવાથી કાયમી સ્વચ્છતા આપણને મળશે ખરી? મારે જવાબ જોતો નથી. આપણે એક દિવસ માટે સંસ્થાને સાફ કરીએ, એક દિવસ માટે રૂમ બધાય સાફ કરી નાખીએ, દિવાલો ઉપર પણ આપણે સાફ ઉપર નાખીએ, કચરો પણ બધો જ કાઢી નાખીએ, આસપાસના માણસોને પણ એ સ્વચ્છતા અભિયાનમાં આપણે જોઈએ, ગ્રાઉન્ડ પણ હાઈ ક્લાસ સ્વચ્છ કરી નાખી. પણ આ બધું કર્યા પછી આપણું કામ કાયમ માટે સ્વચ્છ આપણે રહી શકશું?
ત્યારે એક જણાએ એમ કીધું કે ના, એ તો શક્ય નથી, પાછા આપણે આવતીકાલે કચરો નાખવાના જ છીએ, આવતીકાલે કચરો થશે જ, અને કદાચ એ કચરો ઝાઝો પણ થઈ શકે, ખોટો કચરો પણ હોઈ શકે, એટલે ફરીવાર પાછી ગંદકી તો થવાની જ છે. ત્યારે અધ્યાપક એમ કહે છે કે કોઈ પણ અભિયાન માત્ર એક દિવસ કરવાથી એનું સાચું પરિણામ મળતું નથી, પણ તમે સ્વચ્છતા માટે કેટલીક પ્રતિજ્ઞા લો. આ અભિયાન આજે કરવાનું છે તો કરવાનું જ છે, હું પણ એમાં ભાગ લઈશ, આપણે બધાને ભાગ લેશું અને એકદમ સુંદર મજાની બધી જ બાબતો આપણે એકદમ સારી કરી નાખશું. પણ આપણે બધાએ આજે સૌથી પહેલાં આ અભિયાનની શરૂઆત કરતા પહેલાં આપણે બધાએ પ્રતિજ્ઞા કરવાની છે અને એ પ્રતિજ્ઞા હું તમને બધાને લેવડાવવા માગું છું. ત્યારે કે ભલે, કંઈ વાંધો નહીં, અમે બધા પ્રતિજ્ઞા લેશું. ત્યારે એમ કહે છે કે આજથી અમે સૌ નક્કી કરીએ છીએ, તમારે બધાએ બોલવાનું છે કે અમે અમારા કપડાં સ્વચ્છ રાખશું. એટલે બધા સામો જવાબ આપે છે કે અમે અમારા કપડાં સ્વચ્છ રાખશું. અને આ જ રીતે પછી જે અધ્યાપક હતા એને બીજી ત્રીજી વાતો કરે છે એ પણ હું કહી દઉં. અને એણે એમ કીધું કે હું હંમેશા મારા ઘરને હું સ્વચ્છ રાખીશ. પછી એમ કહે છે કે દરેક માનો કે વ્યક્તિને એમ કહે છે, મારા ઘરની અંદર રહેલી તમામ વસ્તુને હું સ્વચ્છ રાખીશ. પછી એમ કહે છે કે મારા ઘરની અંદરના જેટલા કબાટ છે કબાટને પણ હું સ્વચ્છ રાખીશ. મારા ઘરની તમામ વસ્તુઓ કે વાસણો, અન્ય પ્રકારની ભૂમિકા, રૂમની અંદરના વાતો, આ બધી જ બાબતોને હું સ્વચ્છ રાખીશ. અને એવી પ્રતિજ્ઞા અમે આજે કરીએ છીએ અને આ કામ દરરોજ માટે અમે કરશું, કાયમ માટે કરશું. અને જો કાયમ માટે એ જ વાત જે ઘર માટે કરી, એ જ વાત તમે જે સંસ્થામાં જાઓ છો, તમે જે બીજી અન્ય કોઈ જગ્યાએ મળવા જાઓ છો, અન્ય કોઈ સંસ્થાની અંદર તમે કદાચ કોઈ સમારંભમાં જાઓ છો, ત્યાં પણ હું આ જ રીતે કરવાનો પ્રયત્ન કરીશ. એમ બધાયની પાસે અધ્યાપક એક પ્રતિજ્ઞા લેવડાવે છે. જેમ આપણને ખબર છે કે કોઈ વખત મિલિટરીમાં કે કોઈ વખત મેડિકલમાં જ્યારે એને ડિગ્રી મળી ગઈ હોય ત્યારે એને પ્રતિજ્ઞા લેવડાવીશ કે હું દેશ માટે જ કામ કરીશ. કોઈ પ્રધાન થાય, કોઈ ધારાસભ્ય થાય તો એને પણ એ પ્રતિજ્ઞા લેવાવે છે કે હું દેશ માટે જ કામ કરીશ, દેશ મારો સૌથી પ્રથમ મત છે, હું ક્યાંય ભ્રષ્ટાચાર નહીં કરું, હું કોઈનું શોષણ નહીં કરું, હું સૌને ઉપયોગી થઈશ. આ બધી પ્રતિજ્ઞાઓ છે.
પણ મારે સૌ મિત્રોને કહેવું છે કે આ પ્રતિજ્ઞા તો માત્ર શબ્દો થઈ, પણ જો ખરેખર આ અભિયાનના સ્વરૂપમાં જો આપણે વિચારીએ, સ્વચ્છતાના અભિયાનનું જ્યારે નામ આપ્યું છે આપણે વાર્તાનું, ત્યારે સ્વચ્છતાના અભિયાનની જ્યારે વાત કરી છે ત્યારે આપણી જે પ્રતિજ્ઞાઓ છે એ પ્રતિજ્ઞાને કારણે, પ્રતિજ્ઞાના સ્વરૂપે આપણે જો આપણા જીવનની અંદર જો આ જ પ્રકારે કાયમ માટે જો રહીએ તો જ આ સ્વચ્છતા અભિયાનનો ઉદ્દેશ સરે. નહીતર તો આજે થઈ ગયું સ્વચ્છ અને કાલે થઈ ગયું ગંદકી, કાલે થઈ ગયું ગંદુ, ફરી પાછી એકને એક વાતને વળી પાછી કોકવાર અભિયાન શરૂ થાય ત્યારે આપણે સ્વચ્છ રાખીએ. તો વર્ષમાં એક જ વખત સ્વચ્છ રાખવું, એક જ વખત આપણે સારા રહેવું, એક જ વખત આપણે રાષ્ટ્ર માટે ભોગ આપવો, આ વાત બરોબર નથી. આ માત્ર એક દિવસનું જે અભિયાન હોય છે એ અભિયાન માત્ર આપણને કાયમ માટે આ જ રીતે રહેવા માટેનો એક સંદેશો આપે છે અને એ સંદેશાનું પાલન જો કરીએ એવા લોકોએ જ આ અભિયાન કરવું જોઈએ. અભિયાન કોઈ માત્ર દેખાવો નથી. અભિયાન એ માત્ર ને માત્ર કોઈ દેખાડો કરવાની વાત નથી, ઝાડુ હાથમાં લઈને ફોટો પડાવવાની વાત નથી, ઝાડુ બતાવી અને આપણે પણ મોટો માણસ પણ સ્વચ્છતા કરે છે એવી વાત નથી. પણ આપણે જો કાયમ માટે આ કરવાની વાત હોય તો જ આ અભિયાનની ભૂમિકામાં આપણે જવું જોઈએ. એટલે કે તમામ પ્રકારના અભિયાનની ઉત્તમ વાત એ છે કે આ એ અભિયાનનો જે દિવસ છે એમાં આપણે જે વસ્તુ કરીએ એ જ વસ્તુ આપણે જીવનભર કોઈ પણ સમયે, વર્ષના કોઈ પણ દિવસે આપણે કરતું જ રહેવાનું અને જો એ કરીએ તો જ આ અભિયાનનો ઉદ્દેશ હશે. આપણા સંતાનોને આ વાત બતાવો. આ સંતાનો અત્યારે મને ખબર છે કે શિક્ષણમાં પડેલો છું એટલે એ લોકો એમ માને છે કે આ અભિયાન એક દિવસનું એટલે એક દિવસ પૂરતી વાત કરે છે, પછી ભૂલી જાય છે. એક દિવસ રાષ્ટ્રભાવના ઊભી કરે છે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી, પછી રાષ્ટ્રભાવના જેવી વાત જ નહોતી. પણ આજે આપણે જે વાત કરી રાષ્ટ્રભાવનાની, એ વર્ષના બધા દિવસે કરવી જોઈએ. એટલે કે અભિયાન સ્વચ્છતાનું એવું ઉદાહરણ સાથે મેં તમને એક ચોક્કસ મુદ્દા ઉપરની વાત કરી. સૌને ધન્યવાદ.